નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે જોઈએ છીએ કે આ એક એરંડાના પ્લોટમાં આવ્યા છીએ. એમાં આ ખેતરમાં તમે જુઓ કે ખેડૂતે આખું પિયત કર્યું છે અને બધા ચાસમાં તમે આ ચાસમાં પણ, આ ચાસમાં પણ અને બધા ચાસમાં પાણી પાયું છે. તો આજે આપણે જોઈશું બધા ચાસમાં પિયત આપેલું અને એકાંતરા ચાસે પિયત આપવાથી શું ફાયદો થાય એ આ વિડીયોમાં આપણે જોઈશું. છેક સુધી બધા બન્યા રહો. આ વિડીયોમાં તમે જુઓ કે એક તો બધાને ખબર છે, આખું પિયત કરીએ એટલે અહીં વધારાનું જે નિંદામણ ખરું એ પણ ઉગશે, જે જમીન ખરી એ જમીન કડક બનશે. સાથે સાથે આ જમીનમાં કહીએ બંધાઈ જવાના કારણે હવામાંથી જે સીધો નાઇટ્રોજન લઈ શકે એ પણ નહીં મેળવી શકે. બીજું, વધારાનો પાણીનો વ્યય પણ થશે, મજૂરીનો ખર્ચ પણ વધશે અને સાથે સાથે આપણો સમય પણ બગડતો હોય છે, કારણ કે આખું પિયત કરીએ એટલે લગભગ 5એક કલાક એક વીઘામાં થઈ જતા હોય છે અને એકાંતરા ચાસે કરીએ તો ખૂબ ઓછા સમયમાં આપણે કરી શકીએ છીએ. આ કરવાથી જમીન જે ખરી એ જમીન બંધાઈ જશે અને આપણે <clears throat> પાણીનો કાર્યક્ષમ ઉપયોગ નહીં કરી શકીએ. <clears throat> તો આ તમે જોઈ રહ્યા છો કે આ રીતે આપણે નિંદામણ જુઓ તમે, આ નિંદામણ ઉગી રહ્યા છે. તો ખાસ આપણે ધ્યાન એ રાખવાનું છે કે આ રીતે આખા ચાસમાં પિયત ના આપીએ, એકાંતરા ચાસે પાણી આપવામાં આવે તો જમીનને પણ સારો ફાયદો થશે અને સારી ઉત્પાદકતા પણ મળી શકશે. તો હું હવે તમને એકાંતરા ચાસે જે પિયત આપ્યું છે એનો પણ વિડીયો બતાવું છું, આપ ધ્યાનથી સાંભળો અને આ બંનેમાં શું ફરક છે એ તમે પોતાના ખેતરમાં ચોક્કસથી કરો અને કંઈ પણ હોય કોમેન્ટ કરીને જણાવો. Thank you. આ ખેતર છે, એમાં આ પાળિયું પિયત આપ્યું છે, આમાં નથી. તમે જુઓ, બિલકુલ કોરું છે, તમે જોઈ રહ્યા છો. આમાં પછી પિયત આપ્યું છે અને આમાં બિલકુલ કોરું છે. આમાં પિયત છે અને આમાં બિલકુલ કોરું છે. આ જ રીતે આપણા ખેતરમાં જો પિયત કરવામાં આવે તો ચોક્કસથી આપણને પાણીનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે છે અને આપણે પાણીનો ખર્ચ અને પાણી પણ બચાવી શકીએ છીએ. હવે હું તમને આનો ફાયદો સમજાવું છું. તો તમે જોઈ રહ્યા છો કે આ લાઈન છે, અને આ લાઈન બંને વચ્ચે 4.5 ફૂટનું અંતર છે. આના આના વચ્ચે આપણે 3 ફૂટ લીધું છે. હવે તમે જુઓ કે આ જ ચાસ માત્ર પિયત આપવામાં આવ્યો છે. તો હવે આ ચાસમાં આપણે પિયત નથી ખાલી આપ્યું છે અને આમાં નથી આપ્યું. તો ગઈકાલે જો પિયત આપવામાં આવ્યું છે તો તમે જુઓ કે આટલા સુધી પાણી ભરાયું હતું, પણ એના ભેજના કારણે તમે જુઓ આખી પાળી આટલા સુધી ભીંજાઈ જાય છે. તમે જોઈ શકો છો આ છોડ છે, એ છોડની આજુબાજુમાં એના મૂળ સુધી પાણી આવી ગયું છે. એટલે ઘણા ખેડૂતો આપણે એમ કહેતા હોય છે કે માત્ર આ તો એક જ ઓળમાં પાણી જાય, બીજા ઓળમાં શું? તો તમે આ પાળી આખી જોઈ શકો છો, આખી પાળી ભીંજાઈ જાય છે અને આ ચાસ કોરો રહે છે. આ ચાસ કોરો રહે એટલે આના 2-3 ફાયદા થાય. એક તો જમીનમાં આપણે કહીએ ને કે સીધો તડકો અડે એટલે હવામાંથી નાઇટ્રોજન વધારાનો મળી શકે. બીજો ફાયદો એ થાય કે આપણે આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારનું નિંદામણ ઉગશે નહીં. ત્રીજો ફાયદો એ થાય કે આપણે આ ખેતર લગભગ 0.75 વીઘાનું ખેતર છે, એમાં 4 કલાક થઈ પિયત થતાં, માત્ર 2.5 કલાકમાં પિયત થઈ ગયું છે. તો 1.5 કલાક આમાં પાણી બચ્યું છે. તો 1.5 કલાકમાં ગણવા જઈએ તો અંદાજે 50,000 લીટર પાણી આમાં બચાવ્યું છે. એવી જ રીતે આપણે આ ખેતરમાં જેટલા પણ પિયત આપીશું એની અવસ્થા મુજબ ત્યાં સુધી કોઈપણ પ્રકારની આમાં એકાંતરા ચાસે જ પિયત આપવાનું છે. આપણે પાણીનો ભેજની જરૂર છે. આપણે કોઈ પાણીમાં દેડકા બોલાવવા આખું ભરી દઈએ તો જ ઉત્પાદન મળતું હોય છે એવું નથી. એવું અમે તમને આ વિડીયોમાં અને સતત તમારી વચ્ચે અમે આના માહિતી તમામને આપતા રહીશું. અને <clears throat> આ તમે જેમ જોયું એ જ રીતે અમે તમને એરંડામાં તમે જો આ માળ અવસ્થા આવી ગઈ છે, બરાબર છે, ધોરીમાળ. તો આની બ્રાન્ચ જુઓ તમે, એનો ઘેરાવો જુઓ, તો દરેક જગ્યાએ આમાં ઉપયોગ થશે. અને આમાં માઇકોરાઇઝાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. માઇકોરાઇઝા એક એવું છે કે એ બાયો ફર્ટિલાઇઝર છે, જેના મૂળનો વિકાસ કરે છે અને એને તંતુ મૂળનો વિકાસ કરીને અને વધુમાં વધુ રૂટ્સ લાવવાનો પ્રયત્ન કરે છે. તો માઇકોરાઇઝા એક બાયો ફર્ટિલાઇઝર ખૂબ જ જરૂરી છે. દરેક ખેડૂત ભાઈઓ કોઈપણ પાક હોય એમાં માઇકોરાઇઝાનો ઉપયોગ કરીએ, બહુ જ સારી રીતે ફાયદો થાય છે અને <clears throat> સારું ઉત્પાદન પણ મળે છે.
તો આ તમને એરંડાનું હું તમને સમયાંતરે હું બતાવીશ, જેના કારણે તમે આમાં વધુમાં વધુ સમજ કરીને અને પોતે દરેક ખેડૂતો, આપણા જોડે પાણી છે, પણ જો તમે એકાંતરા ચાસે આપશો તો ઘણો બધો ફાયદો થશે. ખર્ચ પણ બચશે, પાણી બચશે, સમય બચશે અને ઉપરથી તમને તમારી જમીન સજીવન રહેશે. જો.